હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા બ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, અત્યારે હું જાઉં છું ખેડકામ કરવા માટે અને લેવલિંગ કરવા માટે. મિત્રો, આપણે પ્લાવથી ખેડકામ કરવાના છે, એટલે પ્લાવ અને લેન્ડ લેવલર સુપડી બંને સાથે લઈ જવા પડશે. મિત્રો, આજે મારી સામે જે ખેતર દેખાય છે આની પાળ બનાવી અને થોડુંક લેવલ કર્યું છે મિત્રો. ને અત્યારે બીજા ખેતરમાં ખેડકામ અને લેવલ કરવા માટે જવાના છે. નાની નાની ક્યારી બનાવવાના છે. એક ક્યારી બનાવી છે. તારું શું નામ છે?
કાર્તિક.
ને તારું?
સુલક.
સુલક. ને તારું?
કીર્તિકા.
હા હા. આ ખેતર તમારું છે કે આ ખેતર તમારું છે ને?
હા.
હા, પૈસા થાય ને 1000 રૂપિયા થયા છે.
ના.
આજે લેવલ કર્યું ને ખેડ કામ કર્યું ને એના 1000 રૂપિયા થયા છે. 1000 રૂપિયા ક્યારે આપે? હે મિત્રો, અત્યારે હું ખેડકામ ને લેવલિંગ કરવા માટે આવ્યો હતો, પણ અહીંયા જે ખેડૂતો છે, બે ખેડૂતો વચ્ચે બોલાચાલી થઈ ગઈ છે, એટલે અત્યારે ઊભો છું. જ્યાં સુધી સોલ્યુશન નહીં થાય ત્યાં સુધી આ ખેડકામ તો બંધ જ રહેવાનું છે.
મિત્રો, હું ખેડકામ કરવા માટે આવ્યો હતો અને ખેડકામ પૂરું થઈ ગયું છે અને મિત્રો, અત્યારે હું જાઉં છું ઘરે. તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.